નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર. આજે તારીખ 15/2/2024, વાર ગુરુવારને આજના તમામ માર્કેટિંગ યાર્ડના ધાણા બજાર ભાવ આવી ગયા છે. તો મિત્રો, જોઈ લઈએ આજના ધાણા બજાર ભાવ કેવા રહ્યા છે. ત્યારબાદ ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરી દેજો અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી રોજે રોજના બજાર ભાવનો વીડિયો જ્યારે પણ અપલોડ કરીશું સૌથી પહેલાં તમને મેસેજ મળી જશે. તો જોઈ લઈએ આજના ધાણા બજાર ભાવ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કેવા રહ્યા છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વાત કરીએ ધારી, નીચા ભાવ 900થી ઊંચા ભાવ 1180, મોરબી 700થી ઊંચા ભાવ 1015, પોરબંદર 1040થી 1200 રૂપિયા, બાબરા 1130થી ઊંચા ભાવ 1800 રૂપિયા, જેતપુર 901થી 1996 રૂપિયા. વાત કરીએ રાજકોટની તો 1100થી 1750 રૂપિયા, વિસાવદર 1015થી 1251 રૂપિયા, મેંદરડા 950થી 1200, સાવરકુંડલા 1050થી 1470, વાંકાનેર 1025થી 1050, ગોંડલ 801થી ઊંચા ભાવ 1401, તેમજ કાલાવડ 1000થી 1275, જુનાગઢ 1020થી 1355, જામજોધપુર 1100થી 1391, વેરાવળ 1090થી 1315, તેમજ અમરેલીની વાત કરીએ તો 1045થી 1266, હળવદ 1050થી 1366, જસદણ 1050થી 1351 રૂપિયા, જામનગર 1100થી 1540, તળાજા 1001થી 1552 રૂપિયા, તેમજ કોડીનાર 800થી 1248, તેમજ ભાવનગર 780થી 1381. તો મિત્રો, આ હતા આજના તમામ માર્કેટિંગ યાર્ડના ધાણા બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.